કાંઈ જવા નીકળ્યો?
તો તજો હું પેલા કીધેલું મને
એવું
કઈક મંદિર નવા ગામમાં તા કીધેલું મને,
એવું મંદિરનું નામ ખબર હે તને?
તમને ખબર હે?
નવા ગામમાં તે ઉભર ઉભર નવા ગામમાં તે મિત્રે વાત કર પેલા.
પેલા આવી ગયા હોય, મારે જવાનું મોડ થાય.
પેલું નવા ગામ ત્રીવેણી મંદિર ને એ જ ને? બરાબર. પણ આપણે જ નથી જવાનું.
કેમ?
ના,
હમ ના,
નથી જવાનું તારે. એ તો નવરા હે, રોજ રોજ ફરવા જઈએ, તારે થોડું જવાય એના સાથે.
મારે જવું હે.
નહીં જવાનું એમ કીધું ને.
હા, મને ચાલે. હા
હા, સુરો માનવાનો નથી. ઉભો થા, તારે કપડે કેવા થઈ? ઉભો થા, નહીં ઉભો થા,
હા, લઈ જાઓ મને.
હું સુધી આવું.
પેલા કઈ પેલા બોલાવી લાવો.
એવું હારો, આ ઉભો રે, હું એને બોલાવતા હું. તું આ ઉભો રે થોડી વાર, બરાબર? એને પૂછીને આવું કયા મંદિરે જવાનું હોય, નવા ગામ વાળે કે બીજે જવાનું હોય, બરાબર?
આપણે હે ને મહાકાળી મંદિર જઈએ, નવા ગામમાં બન્યું ને નવું
એવું
હા હા, કઈ મંદિર?
હા, ત્રીવેણી મંદિર.
હા, તો જઈએ ને આપણે.
એ ઉભા રહો, ઉભા રહો.
એટલે આ કાકો આજે આજે આ કાકો પાછા આવ્યો ને
કાકો કાકો પેલા થઈ ગયા
તમે કાંઈ જાવ એટલે રોજ રોજ
મંદિર જઈએ.
મંદિર જઈએ નવા ગામ.
નવા ગામ?
હા
નવા ત્રિવેણી
નવા ગામમાં કઈ ત્રિવેણી?
હા હા, તો
એવું તો સારું મંદિર હે,
હા, સારું હે.
મહાકાળી માનું મંદિર હે,
મહાકાળી માનું એમ?
હા
નવું બન્યું હે.
જગ્યા એ સારી હોય ને, ડુંગરા પર હે ને?
હા હા, ડુંગરા પર હે કમ્પ્લેટ.
હું એક કારેક ગયેલો તો હું, પણ આમ યાદ નથી.
એવું.
તો તમે રોજ રોજ જો ને ત્યાં અમારે પેલો ભત્રીજો હે ને, હા, એ મગજ મારી કરતો હતો કે મારે જવું છે એમ.
હા, લો ગાંડો. એવું. લે લે,
પેલે મને કીધું છે એમ, એટલે મેં કીધું તું ઉભો રે, હું એને બોલાવતો આવું એમ.
એવું.
પણ તમે સારું થયું કે તમે આ રસ્તામાં જ મળી ગયા.
અમે હવે નીકળી જ ગયા હતા.
હા,
હવે હવે જવાસ કરીએ.
પણ તમે રોજ રોજ ફરવા એને ગાર્ડન નહીં કહેવાનું નહીં, એ તો રોજ પરેશાન કરે એમ.
એટલે ગાંડો એને અમારે હંગાત મજા આવે એમ ફરવાની.
મજા આવે હે.
હા, અમે હા તે જડોસ લઈ જાય ને એક દિવસ,
એક દાડા લઈ જાય એટલે એને મજા આવે.
હા,
એટલે એને મજા આવે હે. આજે પાછો જ કે હે.
એટલે જ એમ કીધો હતો.
હા
તો એને તમે તો પડીકો વડીકો ખવડાવો ને વાટી દઈને.
હા હા, બધા આજે આજે તમે જાઓ કાકા.
હા, એટલે હારું જ એક ટેવાન જેવો તમારા હાથે આવે.
હા હા, અમે બધો એને આદર કરીને ઉદાસ આવજો અમે, એટલે એને શું લાગ્યું એમ.
હા, તમે પડીકો ને લઈ આલો ને
હા, તે જાય અદ્ધર કરીને ચડાવીએ.
હમ હા, એટલે
એવું, એટલે હારું બેટો, એટલે જ તમારા હાથે.
હા, એટલે અમારે હંગાત એને મજા આવે, એટલે અમારે હંગાત તૈયાર થઈ જાય છે.
હા,
હમ
એ
ચાચા આવો એને આવી જાય કે હમણાં?
એ ગામડા આવતો હતો કદાચ. આ કાકો જ્યાં હે ને એટલે હું પાછળ પાછળ ધૂમ કરે ને એ પાછળ પાછળ આવે એવો હે.
હમ હા એવું હા તે આજે તાજે તમે આવો ને અંગત અમારે અંગત.
હા, એ બી આ રામી કોઈ. હો,
હા
લે આવી ગયો.
નતો કીધો હું
લે કઈ જાય ગાંડા?
આવી જાય તારી.
એવું
એમાં નથી કીધું મેં.
એટલે અમે તો તને છેતરી જવાનું દાદા ને.
આજે તો છેતરીને આવી જવાના.
અલે મસ્તી નથી કરે.
એટલે મસ્તી હું આજે નહીં લીધો કાકાને. આજે મસ્તી કરે તારે, આજે મસ્તી નહીં કરે લીધો
મને સીતરો તમે તે દાડે વાત નથી થઈ આપણે
વાત તો થઈ હતી પણ મારે ઘણો અદર કરાવે ને વાટે જતા
તો આમ આમ અદર કરાવે તે
કરવું પડે.
મારે.
આવ્યો નાટક કરે વાટી નજર કરાવે તમે
આમને અદર કરાવ થાકવી નહીં.
હા,
આ તો મારે પેલા ગાડી વાળાનું તો માર દે યાર.
ગાડી વાળા હું તો દંડો દગડો તે દાડતે.
એવું?
આ મને માર ખાવડે હતી તારે જોર.
હા,
આ તમે પાછો માર ખવાડે દૂધ વારે કારે.
હા આજે આજે તમે આવો તો લઈ જઈએ કે નહીં લઈ જઈએ અમે?
મારે યાર થોડું કામ હતું ઘેરે, તમે એકલા એને લઈ જતા સારું રીતે.
આજે માને એવું લાગતું નથી.
એવું
હા
આસો મારે હો ને.
હા કાકાને લઈ જઈએ તો લઈ જઈએ અમે કે નહીં લઈ જઈએ? લઈ જવાનું કાકાને
હા
આવું
જઈએ તો આપણે.
હાંડો તાર.
હરકો લે.
એટલે આ પાછું નાટક કરવા માંડ્યું. હા આમ જ કરે ગાંડો.
દેખો, આપણે મહાકાળીના મંદિરે ઇન્ડિયા બરોબર
હા
હા,
ગીત કીને આવડે મહાકાળી ગરબા
આને આવડે.
હે ગાયન
અને વાઘાના વડે વાઘાના
વાઘ આને આવડે.
ગાયનો ગાયન
વાઘ આને ગવાડ.
મા પાવા તે ગઢથી ઉતર્યા
રમ કાળી.
મહાકાળી રે બોલ કા તે ગઢતી
મહાકાળી રે, મા પાવા તે ગઢ ઉતર્યા
એ એ પેલું જિંજિંગ જિંજિંગ વાળો વગર જિંજિંગ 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 બોલવા છે,
રાઈન છે ને મો રાઈન છે.
આમાં વગાડ.
જિંજિંગ જિંજિંગ મોટા. હા એમ એમ ગા ગીત.
બસ પૂરું થઈ ગયું.
હા, આપણે ગાડા કરે હાલ.
ચલો
ગાડા બના દેવા.
મને તો મસ્ત મજા આવી ગઈ છે રમવાની હો.
મજા આવી ગઈ ને ગાડા આજે?
હું તમે આજે મજા આવે.
હે
હે,
આજે જ પણ એનો કાકો ઊભો ને હાથે.
હા આજે તાને ગાડા દોરો માંડવો હે.
આજે તો મસ્તી કરીને
આજે તો રંગાણ કાકા બેન મારવા
આજે તાને બેન મારવા.
એ પણ ગીત યાદ રાખજો.
હા બધા ગીતો યાદ હે અમન.
હમણાં મારે મારા કાકોને બેન અમારે રમવાનું હોય.
પિંડલી વાળા આવડે
હા
એવું લે
લે લે.
ઉડવાન ને કસરી નાખવાની તે.
અરે હરકો હેડ લે.
આ આખી વાત એમ જ કરવાનો હોય.
એ આની કોઈ પાગલખાનું હે?
હા,
હા હે કાકા, લઈ આવું આને મંદિરે લઈ જાય એમ કરે.
હે
નવો દવાખાનું ખોલી લ્યો હે.
નવું
હા, ગાંડાનું.
હા
ગાંડન આને ખાતો આપણે ત્યાં લઈ જવું હે.
હા
હો, પણ તથા આવા મોટા મોટા અંગીક્ષણ રાખે.
હા હા, નિસલ કરાવવો પડે. આ આ
એ નથી ને કે આ પાછો આવે છે ના દેવડો.
એવું.
એ વાત નહીં કરવાની. હવે આને ને આપણે ઇસલ કરવાનો, દવાખાને લઈ જઈને કાંઈ કામ ઇસલ લઈ જઈએ.
એક દાડો પ્લાન કર્યો ને છત્રી લઈ જઈએ આપણે.
હા હા, લઈ જઈએ દવાખાને એક દડો. આ મગજ છે, સુધરી જાય તો પાછું સાદો થઈ જાય છે.
હા
હા તો થઈ જાય તો સારું લે, આવું
હા તે
હા, અમે મંદિરે મંદિરે જાય છે દર્શન કરવા એટલે.
બધું નાટક નહીં કરે.
એટલે આજે પાછું રહે ને તો
લે લે લે, ખાઈ જાય લે ગાંડા.
ના નહીં તો વાત કરી હજે બીજાને લઈ જવાનો તને થોડો
હા લે. હા, તને તો એવું આવું તો જેવું એવું રહેવા જવાનું નહીં કે
આમ તો રોજ સફરજન ખાડો ને.
એવું
એટલે હું મળ્યું આને?
ઓલાનું મળ્યું
હોનાનું મળે હું.
હા
હા, ગાંડા તો આવું મળે ઘણું જાને પાછું.
હા પિતા મળી લીધું એટલે એમ તો બુદ્ધિ હે ને.
હા
મળે ને
હા
હા, બીજું મળે આપણે.
જોવા દે મને.
અલે આઈ નહીં લે,
આમ તો આમ આમ
હમણાં આપણે પોકી કાઢી રહ્યું તારે.
હેલો હેલો, ફટાફટ મૂકી દઈએ.
હા
હેડો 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 લે ફટાફટ.
હા હા હાલ જલ્દી.
આવો કઈ પાડે દંડન હંડા વેણ તું સાઈડ આય નાગુ
ગાંડું તો ગંડવાસ કરે.
ગાંડો ગંડવાત કરે વેણ તું સાઈડ હે હે નાટક. આ તો હારા બુદ્ધિ નહીં સારા કાકા, આને હારા કશું કરવું પડે આને મારું આને.
રોડ વસમાં
ના લે હમણાં મારો નથી ને.
હા,
ચાલુ કરો પેલું આપણે પેલું તું ટીમ ગાતું ગાનું.
તો ગા
શું ભાવ કે? હા,
બોલું.
એટલે ગીત લે રમવા વાળો લે, આમ આમ રમવા
આવડતું નથી.
અલે આને તો ડિસ્કો કરવામાં આવે લે.
વાળો લે. હા લે, આખો દાડો હું ડિસ્કો કરવાનો.
મારે મારે ડિસ્કો કરવો જ પડે એનું પડે,
હા હા, મને આખો દાડો નહીં કરે. આજે જરીક આગળ જઈને કરે. હમણાં પેલા તો કર્યો તો આપણે તારે
થાકી ગયા, પગ દુખે. આગળ જઈને ધીરે ધીરે આગળ તો માર મળે
ને
આને મારવું છે હવે. ઠોકો હારા ઠોકો આવરા માડો કે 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 કરો માડવા
હે
રમવું જ પડે મારી અંદર. હેલો
એને આગળ જઈ રમો.
અરે એમાંથી પાછું રિયાજ ના આવે
નહીં તો આપણે રમાડો ને આગળ જઈને. આવરો નવરો નાટક કરતો ને એ તો તો નથી આમ હંગાત હેડ.
એ ગમે
ઓ તને બોલ્યા મેં શું લાગે છે એટલે જે કશું નહીં કીધું એટલે છેલ્લા જ્યો આજે તે મેલ હો આજે તો હમણાં તે.
ગમે તે કે એને કઈ ગમે તેમ કરીને દંડો લઈ લે.
હા, એ તો હેડ જાય નાટક ખાટક કરતી નહીં કે મારે. હા,
આ લાકડી ની કન લઈ લે, ગમે તેમ કરીને ક્યાંક ને માર દે,
આ લાકડી લઈ લે પડે.
હેલો,
હે એટલે આ જલ્દી ને જલ્દી હેંડવાનું હોય.
ક્યાંક ને માર દે ને.
આ તો આપણે કોઈ ના ખાશે કાકા હે ને. હા, નાડે નાડે.
હા લાંબો હોય ને એટલે જલ્દી નહીં ને.
હા હા, તમે પકડે લાંબુ કરી નાખ્યો. હા, બીજી થોડી ગાડા આગળ જાય, આમ હેંડે.
આમે
તને ખબર હતી રે.
અલા ચોકડી તો આવી ગઈ, કઈ બાજુ જવાનું?
આ તો ચોકડી આવી, હજુ
આ બાજુ જવાનું, આમ
આમ
ગામમાં જવાનું,
હજુ અંદર જવાનું હોય ના, એમથી જવાનું, આમ જવાનું હોય.
આમથી જવાનું,
આમ જવાનું.
આમે જવાનું લાગે.
એ ગાડા આગળ જાય, આમ આવ, આમ જવાનું હે.
એટલે આમાં
પેલી ગાડી આવે હે, આમ સાઈડમાં રે.
આ બાજુ
આ બાજુ
આ બાજુ રસ્તે જવાનું હે ને?
આવો, આ બાજુ જવાનું
હા, રસ્તો
હે હા, હેના ને ફટાફટ ના ને
સીધો. આવો. આ ગાડો પાછો આગળ આગળ લઈ જાય, કાંઈ આવડો નહીં જાય.
આવડો ને
આ કાંઈ કે રમતું યાર, આપણો માર ખવાડે. કિરણ હે ગાડા.
નાટક નહીં કરવાના લે.
એમ તમે કરો, હું થોડો કરું. આ ડોહા સીન થયું દેતો.
એવડો ગધેડો છે ને,
તું એમ કરે એટલે મને એમ આવડી જાય લે.
ગાંડાની બુદ્ધિ છે.
ઓકે વાઘા,
હા
એ તો બોલતો જ છે એવા ગાઓ ને, તારે મારા બનતું જ છે.
વાઘા હે વાઘા,
હા
ક્યાં રંગ કરતો ને
આ હું કેટલું સિટી લે
હા, હું બે કિલોમીટર હા હજુ.
એવું?
હો,
હારું ટોપ ને ચડી જાય ને
જલ્દી હવે નહીં સાડે.
કેટલા વાગ્યા? ચડી જાય.
એવું? વાંધો નહીં, જાવ જવું જ પડશે ને.
હા, નેહરા એટલે જવું જ પડે ને,
હા
દર્શન કરવા નેહરા.
અમે તો એંચા એંચા જઈએ ને,
હા, અમે તો જઈએ છીએ.
એવું
હો
પણ આના સાથે એવી મજા આવે એટલે
મજા આવે.
મજા આવે અમારે હંગાત ને.
હા હો ભત્રીજા, આજે મને મજા આવી ગઈ હો.
હા તો આગળ જઈને એમ મજા આવે. અમે હેડો તો ખરા અમારે હંગાત
હા, તમે દરરોજ આવતા આવતા ટેવાઈ દો અમારે હંગાત.
એવું
હો, બધા મંદિરે ફરો.
હા તો
લઈ જવા મને
તો લઈ જાઉં આવતે.
અરે કદાચ પાવાગઢ લઈ જઈએ દરરોજ.
હેડો ફટાફટ હેડો દોડો.
દોડો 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 વાઘા દોડ.
આ ગાંડો તો જોર ના છો
નાઠો હતો.
બાકી જો હવે ને
આને થાકી જવાય. આવન આવન હવા તો થાય તે હેંડો જ પડે.
આવી જવા કરે હવે.
આને થાકી જવાય.
હા,
હંગાત થઈ જાય આવા હારો તે.
જો જો તો તૈયાર થઈ જાય.
હારો ગાંડો છે.
આ રસ્તો જાય તો આ જાય લે.
આ બાજુ જવાય, આ બાજુ.
આ રસ્તે આ
એવું
એ ગાંડા અહીં જા.
ગાંડો અહીં કઈ જાય, આને રસ્તે રે
આ થઈ
લે લાય,
અપલાટ ને
ખબર જ નહીં પડતી. જવા પાડે તે હેંડવા માંડે હે.
આ રસ્તો ખરો ને એ કઈ જાય.
ડાયરેક્ટ મંદિર જ જાય.
આ સીધો મંદિર જ જાય આ રસ્તો.
આના ગાંડાને કાંઈ લઈને આવો આવો શીખવાડો આવો બુદ્ધિ વગર નો આપું છું.
તમે મને હરણ કરો.
આગો
તમે
અને તો માર દીધો હવે
સારું થયો આવો.
હવે હવે માર દીધો. માર ખાવાનું દાડા કાકા આવું શીખવાડવાનું આને આપું છું.
હા, આ બુદ્ધિ વગરનું બહુ
હું કરું લે, તમે જ લઈને આયા મને.
લાયક નું હારું આવો.
એ બરો, તમે કોણ હતી?
હે અમે તો સુલિયા થાવજે.
કहाँ આવો તમે? શું નામ હે?
હે મારું નામ
શું નામ? હા,
જેઠો
જેઠો.
જેઠો.
હા
એટલે આ મારવાનો મને
તારે શું કરવાનું હોય?
અલા આ ગાંડે માર્યો હે.
મેથી માર્યું આને. આ કા
અલા સાહેબ માર કર્યો.
અલા
આ આગો હતો, આ હતો મારવામાં હતો, આ હતો,
નથી હું મારવાનો.
ગાંડો ગાંડા વાળો કરે, બરોબર?
આ હતો.
હા,
આ આ ગાંડે જ માર્યું હે.
તમે સચનો ને તો તમને ખબર નથી પડતી,
પણ મને ખબર જ નથી. અમે આમ હિંડતા હતા ને
અમે તો એમ હતા, અમે તો મંદિરે
પણ
માર દીધો.
જઈએ છીએ.
તમારે એને હાસવીને લઈને આવવો જોઈએ ને.
હાસવી લીધું પણ માનતું જ છે ગાંડું,
આ દંડો હે ને એના હાથમાં હતો.
હા, તેના તમારે લઈ લેવાની.
પણ મને હવાડ દીધો.
ગાંડું ગમે તમારી કાલે ખબર થોડી એને
હા તો એ સમજતું જ છે, માનતું જ છે મને.
ના, આના બે નો મેન પ્લાન આગો હતો વાંદરા જેવો.
એવું. આ મન હા બા, આ વાત
જો આ મને માર ખવડે, માર ખવડે, માર ખવડે.
અલે તું કોણ નામ તારું? જેઠો.
જેઠો પાછો.
જેઠો. જેઠો.
ઓહો, ફવાય.
જેઠો. તું પણ માર અને તું
આને આને હતો ડોહાનો થી
એ મારે મારતે બેઠા એવો
તું ઊભો રહો. બેઠા કેમ નહીં બેઠા?
મારો મારો મારો.
માર ખાડે. આ ડોહો જ નડે. આ ડોહો જ નડે.
હા ઠોક મારે લા, આ આપણે બદન મારે મારો લા મારો લા અને મારો લે કાકા મારા ને ઠોક
જેઠા ઊભો રહે. છોડ છોડ.
મને દંડો લઈ લે, દંડો લઈ લે.
મારા અને હારા ઠોક.
હા, ઠોક. હે તમે પાછા મને આમાં જા
ઉભા રહો. લે લે મારા.
ના ના ના,
ના ના, આવાજ
જેઠો, કઈ તું આ બાજુ આવ, આ બાજુ આવ.
હા ના આ ફાટ પઠાવ.
કાકા, આ તો કાકો હે ને, આનો કાકો
હા
મને
લુચ્ચો
હા આ એનો એનો કાકો હે, એનો કાકો હે.
બરોબર હે, બરોબર હે.
હે. અને તું લુચ્ચો હારો લુચ્ચો. અને તું કોને બાપો બાપો અરે ને હારા પકડી લાવ સાલાને.
મોઢું કેવું હે? પકડીને પકડી દો, પકડી લાવો.
પણ આવું પડે.
ના, તું જા ઉપર આવ. મંદિરે જવા નીકળ્યા ને
હા
હા,
તો તમને તણા મૂકીને ગાતા આવડે કે
આને આવડે છે.
આના આવડે.
વાઘાને
આને આવડે?
હા મને જ દવાડે આ
વાઘાને.
હારું, ગોજે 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 હેંડો ગોજે.
આખો દાડો લે.
એક ખડાવો પછી આવડે, એક ખડાવો.
હા, એક મારો પછી.
મંદિર તમે જો તો તમારે આવડતું નથી? તને આવડે કે શું આવડે?
હા
ગાજે.
હા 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 હા.
ગો કયું ગો પર આ વગાડવાળું ગો કે પછી ગીત ગો?
હે, હા ગા. આપણે ગમે તે દેશી.
એવું
ના, આ મનથી આવડતું, તમે જ ગયા લો.
હે
હા,
હા અમને છે પૂરી.
હારું, તમે હમણાં હાલો તાર.
હમણાં આવડતું
હા,
હા હા
ton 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 ton.
ઓય ઓય
ગપુલી ગપુલી રમાડે આ જટ બેન્ડ વાગે રે.
આ તો ગપલી રમાડે લે. ગપુલી રમાડે લે.
Ton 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 ton. ક્યાં શું આવડતું?
આવડે આવડે
શું આવડતું?
આના આના
આવડે આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
આવડે આવડી જા આવડી જા.
વ્યવસ્થિત રમો.
હા
ભાઈ સાહેબ થાકી જા, હા હા થાકી જા.
ગો હજુ હજુ ગો.
હા
હમો કાક બાબાના પોરિયા રે કોંડાળિયો ખેલાડુ, કોંડાળિયો ખેલાડુ, કોંડાળિયો ખેલાડુ.
એટલે હું મંદિર થી રહ્યા કોણ આવતો કઈ પીવલી રમાડે.
તુલસી બોલો જરીક.
ઓય
કાક બાબાના કોંડાળિયો ખેલાડુ, Ton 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 ton.
પોરિયા
આગુ મને ખાનો મસ્તી કરે,
એ આને લડા લા ગાંડો
એ લડો થી
મસ્તી કરે.
મારો, લા ગાંડો મારો બેટો બરોબર ને, ગાંડો મારો બેટો.
લડો થી એ ઉભો રહો. લડો થી હારું હારું હેડો હવે તમે ને તમે દર્શન કરવા નીકળ્યા ને?
આ તો ખબર પડે. હા હા,
હારું હેડો હવે બસ હેડો, ઊભો કરો.
આવ
કોણ હતું?
ગાંડો પડી ગયો.
બસ બસ હેડો હવે ઊભા થો. હવે તમે દર્શન કરવા જાઓ અને યાદ રાખજો મેં ગાધું બરોબર.
હા હા, એ હા
હવે સારું લે હેડો બે જો હેડો.
એ હા રે, હારું વાંધો નહીં.
હા જો આ કે જાય જો
એ હા,
હે
હવે જો એમ
અમે જઈએ.
હારો
હા,
દંડ લાવો મારો.
દંડો નહીં મળે. ઉપડો
આ મારો હાથે ગાંડા લઈ લે, આ તો હે ને
આ દંડો હાલો
હા લઈ
દંડો લઈ લે.
ગાંડા તા દંડો
લો દંડો. જો હેડો જો હવે.
એ ગાંડા, આ કઈ જાહે?
એટલે આય જવાનું હે,
એ અરે હમણાં જ સંભળાતા કાકા કામ કર.
આ લાવજે એને કાકા.
હેલો, તને આ લખેલું જય માતાજી દેખાતું નથી?
એટલે આય જવાનું હે, આય એટલે
હમર
આ દે
આય
હેલો, એ હમર લડી ખાલી મેલવાનો હમર તો નથી. આખી વાત રણ કરી નાખશે હમર.
તો આ દેખ, એ મંદિર જવાનો રસ્તો આ હે.
આ લખાયા દેખાતું છે જય
જય
આ આ
માતાજી.
માતાજી.
લખેલું આ
આ દેખ, પેલું દેખાય મંદિર, દેખ
હા, પેલું દેખાય અમે. હે હા, દેખાય ને ત્યાં જવાનું આપણે.
દેખાય ને? આ જવાનું હે.
અરે પણ આવ્યો થી પણ આવ્યો
હા, હવે ડબ્બો ઓલે મને વગાડ્યો આને.
એક બે ચોપડી તો ભણાવતા
અલા ગાંડો જોરે વગાડે છે.
આખું દઉં
અરે
મારી ટોપી પાડી આલે.
આ ખબર જ છે પણ લડા મારે એના કાકા માર ને તું.
કાકાને એટલે
એટલે કાકા ડોબે નોબે પાડી આલે. આના કાકા એટલે તમે નાખો, આના ગાંડા નહીં લઈને આવવાનું એમ.
આ કાકો લાડ કરે એટલે
આને લાડમાં લાડમાં ગાંડો થાકી ગયો નથી જાણતા, મને ફાટ કરતી હતી
થાકી ગયું લાગે.
આખી વાત.
વાકું વળી ગયું,
હા
ડુંગળી ઉંગળી પડે એનું પડે આવે વાકો તો વળી ગયો ગાંડો.
થાકી ગયો.
હવે આવે કા મારે ગાત? હે હે,
આવે
હા,
ગાડાનો તો ગંડો ગંડ નાખે.
આ તો ગાંડવાન તો ગંડવા નીકળી ગયો ને.
હું હું હવે તમારા હાથે કોઈ દાડો નહીં આવું.
હે, આ તો પણ લાવો જ છે આને, તમે મચ્છી લાવવાના તારે.
તમે આ ગાંડે મને તો માર ખવાય.
મને ત્યાં દુખે હતું ત્યાં સસ્મિતજી માર્યું પેલા કાકે આગળ એટલે આ ગાંડો મારવાનું જ કામ કરે.
એટલે તે દાડે માર ખવડાવ્યો આજે આ
આને મારવું છે આપણે.
એના કાકો હાન શું કરવું આવું?
કાકો કશું કીધો નથી ને.
આગુ આગુ મને ગમતું જ છે ને, ઠામનો ઠામનો રણ કરે મને.
મારા મારા ગાંડા મારું જ પડે, થાકી જાય ને.
હા હા તો હાલવા વાળી સ્ત્રી ગાડી.
હમ મારતા નહીં લે,
હા એનો કાકો લાડ કરી કરીને બગાડી ગયો.
નહીં મારવાનો હું.
લાડમાં લાડમાં ખરાબ થાકી જાય ને ગાંડા. હા, મંદિર આવી. હા, આવી ગયું દેખો, મંદિર આવી ગયું ને. મહાકાળીનું મંદિર આવી ગયું, નવા ગામ વાળું હે ને.
જય કાળકામાં, જય માતાજી.
જય માતા.
શું માતા?
ના, આવજો મંદિર માતાજી નો.
હા,
યાર કેટલું મસ્ત બનાવેલું છે હે ને? અમે આ એટલે કીધા હતા આપણે જઈએ દર્શન કરવા. મસ્ત મંદિર હે ને?
હા, દરરોજ આવે.
દેખ, આ આખું મેદાન હે.
હેંડો પેલા.
એટલે
એટલે આ કઈ જાય ના ઘણું કઈ જાવ દોડવાનો.
અરે મંદિર પાડે તો દૂર દોડાય.
હા, આજે જોર દોડે ને આપણને દોડાવે ભાઈ.
આવો.
શું કરવાનું હે?
હે,
હા, ગરબા
ગરબા રમવાનો ને?
પેલા આખું મંદિર દેખાય, મને ખબર હે.
કાન.
રમોઈ.
હા હા, પેલા ને
હા,
એ તારે હું રમવાનું નથી હવે. પેલા ઉભો ઉભો ગીત ગાય કલાકાર બનો. અહીંયા અહીંયા ઉભો રે, અહીંયા ઉભો ગીત ગાવે. ગાય કલાકાર જેવું આમ આમ કરીને આમ કરીને રમવાનું.
આ તો કલાકાર હે.
પતઈ રાજા, પતઈ રાજા, ગરબડિયો આવો છે રે પેલો
ઓહો, લે આ લગડી આલો.
હમ
હમ.
હેલો, કેને લે?
ના, નહીં લેવાય. માતાજી કરવાનું, કશું લેવાનું નહીં. હા, ગાંડો કરે.
હું આ ચશ્મા લઈને આવ્યો છે ને?
હા, ગાંડો થોડો સાડી નાટક કરે લાગે, ચશ્મા પહેરે. હા હા, માતાજી નામ જોકા લેજે.
હા હા, હાથ લે આમ કરે.
હા, માતાજી કે મને સદગત દે એમ કે.
સર બુદ્ધિ આલો ઓકે.
હા,
બસ બસ.
બસ.
માનતા નથી રાખી, વાંચવા વાળાનું માનતા રાખે આપો.
હે, આ મંદિર કેટલું મસ્ત આવે.
હેડો. હે ને, આટલો મય ઉપર મસ્ત દેખાય ને.
આ ઉપર દેખ, ઉપર કેટલું મસ્ત સજાવેલું છે.
હમ.
દેશી રે દેશી. હેલો, હવે જશે. હા, કોણ?
બજરંગ બલી.
બજરંગ બલી.
હા, ડોંગરા દર કરે તો બજરંગ બલી. હા, થઈ જાય ને દર્શન.
આ તો કોડા કયા ફેલા પણ લાગે, પણ આ બાબા આપણે ચીનનો હે એના થાય.
હા હા,
આ હું મને
એ પદન ગાજો પદન નહીં રમત.
બસ મેં આવે એટલે કરાય મંદિર.
બસ હવે નહીં વગાડવાનું.
ના, વધારે વગાડવાનું અંદર.
હાલો, હવે આપણે મને હવે ને ઘેરે જવું હોય, આગળથી ગાડીમાં લગડા બિહાર દીધો.
હા હા, વાંધો.
હા.
હેલો
આમ દર્શન કરવા.
મિત્રો, આજે નવાગામ મંદિરે અમે દર્શન કરવા આવેલા હતા અને વિડીયો શૂટિંગ માટે આવેલા હતા. તો મિત્રો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો વહેલો સાત વાગે આવે છે અને કોમેન્ટ ખાસ કરતા રહેજો
અને વિડીયો આગળ શેર કરો.
અને ચેનલનો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.